વિવાદોમાં ઘેરાતું ભાજપનું સદસ્યતા અભિયાન, હવે કોંગ્રેસના કાર્યકરોને પણ બનાવાઈ રહ્યા છે સભ્ય. ઓટીપીનો ખેલ હવે વિવાદનું બન્યું કારણ. આ આક્ષેપ અમે નથી લગાવી રહ્યા, પરંતુ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની સાથે સાથે આમ જનતા લગાવી રહી છે. સૌથી પહેલા તો આ ચાર દ્રશ્યો જુઓ. પહેલો વિડીયો ભાવનગરનો છે, જેમાં પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન 100 સભ્યો બનાવો, 500 રૂપિયા લઈ જાઓની વાતો કરી રહ્યા હતા. બીજો વિડીયો મહેસાણાનો છે, જ્યાં દર્દી પાસેથી ઇન્જેક્શનના નામે ઓટીપી લઈ સભ્ય બનાવાયાનો આક્ષેપ થયો. સુરેન્દ્રનગરની કુમારી એમઆર ગાર્ડી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને સભ્ય બનાવ્યા હોવાનો આરોપ લાગ્યો. તો બીજી બાજુ વલસાડ જિલ્લામાં ધરમપુરના કોંગ્રેસના પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલ ભાજપના સભ્ય બન્યા હોવાનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. એવું લાગી રહ્યું છે કે ભાજપના નેતાઓમાં સભ્યો વધારવાની હોડ લાગી છે અને ગમે તેને કોઈ પણ રીતે ભાજપના સભ્ય બનાવવા પ્રયાસો થઈ રહ્યા છે. પરંતુ હવે કોંગ્રેસના નેતાને જ સભ્ય બનાવી દેવાતા વિવાદ વકર્યો છે. જોકે અહીં પણ કોણ સાચું બોલી રહ્યું છે અને કોણ ખોટું તે સવાલ છે.
13/5/2024ના રોજ જે 178 વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ.
ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ એવું જણાવે છે, પરંતુ અત્યારે કોંગ્રેસ વેરવિખેર હાલતમાં થઈ ગયેલી અને અમારે જે ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે.
લોકશાહીમાં કોને કોની સાથે રહેવું અને કોની સાથે નહીં તે જાતે નિર્ણય લઈ શકે છે, તો પછી ભાજપના નેતાઓને સભ્યો વધારવાની આટલી બધી હોડ શા માટે છે? સવાલ અહીં એ થાય છે કે શું પ્રત્યેક નેતાને સભ્યો વધારવા માટે ટાર્ગેટ આપવામાં આવ્યો છે? શું ટાર્ગેટ મળવાથી નેતાઓ ફરજિયાતપણે ગમે તેમ સભ્યો બનાવી રહ્યા છે? ભાજપના નેતાઓ વધતો આંકડો દર્શાવીને જશ લેવા માંગે છે? શું વિદ્યાર્થીઓને પણ સભ્યો બનાવવાનો ભાજપે ટાર્ગેટ આપ્યો છે? સવાલો અનેક છે, પરંતુ આશા રાખીએ કે નેતાઓ પોતાના હિત માટે આમ જનતાને અને વિદ્યાર્થીઓને પોતાની રાજનીતિથી દૂર રાખે, તેમને ટાર્ગેટ બનાવવાનું બંધ કરે. Manav Thakor, VTV news, Dharampur.